Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ લોકો ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર. ગાઈઝ, આજ છે ને ઉઠવામાં થોડુંક લેટ થઈ ગયું, કારણ કે કાલ સાંજે છે ને આઈસ્ક્રીમ ખાધું ને તો શરદી જેવું થઈ ગયું ને માથું દુખે છે. હવે જોઈ છી આખો દી જાતા જાતા કેમ થાય છે. ને આ બાજુ તો રિસીવ નાઈન મસ્ત રેડી થઈ ગયો છે અને એને આમ જોઈ કે ફોન મારી સામું કરો આમ. હે રિસીવ, ગુડ મોર્નિંગ કરો બધાને, જય શ્રી કૃષ્ણ કરો,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે કરી દે હાલ. આ બાજુ જો સોનલ રિસીવ, જો અમારા ભાઈને ખાલી એક કડી ચાલુ કરી દો ને એટલે હવે તાળી પાડવા મળ્યો છે.
અસીમ જય જયકાર.
અને આ બાજુ સોનલ રે રિસીવને રેડી કરી દીધી છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ રેસી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ બબ્બે કુકર મૂકી દીધા, શું બનાવવાનું છે?
મગનું શાક, દાળ ભાત.
એવું છે એમને મેં કીધું કાંઈક નવીન નથી બનાવવાનું ને.
ના રે ભાઈ, કાલ નો બે ટાઈમ ખાધું.
હમ અને હવે રિસીવને છે ને નાવા ઓલા હુવાની તૈયારી છે.
ઊંઘરાવા છે એને.
અને ચાલો ગાઈઝ, મને બહુ ભૂખ લાગી ગઈ છે ને આજ થોડીક તબિયત ડાઉન થઈ ગઈ છે. મમ્મી કપડાં ધોવે છે, કપડાં ધોવે છે પછી મળીએ. અને સોનલે તો ખજૂરવાળું દૂધ બનાવ્યું છે, કારણ કે આજ આપણું ગળું થોડુંક ખરાબ થઈ ગયું છે ને એવું છે, તો મેં કીધું થોડુંક પહેલાં ખજૂરવાળું દૂધ પી લઈ, પછી સવારની એકાદી રોટલી ખાઈ લઈ. તો આ બાજુ જો હવે ઋષિ બેઠો બેઠો તો ઋષિભાઈને જલસા છે. વાગી ગયા છે બપોરના એક અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે રોટલી, મગનું શાક અને પિસ્તા કેમ એટલા બધા અત્યારે બહાર રાખી દીધા? હે, પૂરા કરી દેવાના છે ખાઈને.
એટલા છે.
તો ગાઈઝ હવે એટલા પિસ્તા વધ્યા છે. આ બાજુ ઋષિ બેસી ગયો છે. હાય ઋષિ, શું છે? ઋષિને જો અમે ખાતા હોય ને જોવાનું, પછી એને ખાવાનું કઈ રીતે અમને જોઈ લઈને પછી એને ખાવાનું. કાલના બ્લોગમાં કોમેન્ટ આવી હતી કે રસ હારે દૂધી દાળનું શાક ઈ કે બરોબર લાગ્યું નહીં, કાંઈક ઊંધિયું બુંધિયું બનાવવું પડે મમ્મી.
હે, ઘરમાં જે હાજરમાં હોય એ કરવું પડે, તાત્કાલિક ન મળે ને બધું.
હે હા, એ વાત સાચી છે ગાઈઝ. કોઈ પ્રોપર પ્લાન નહોતો મહેમાન આવશે, રોકાઈ ગયા તો બનાવી નાખ્યું શાક.
અને દૂધી દાળનું શાક તો બધાને ભાવ્યું.
હા, બધાને અમારે એવું છે, અમારે એવું ફિક્સ ન હોય, બપોરે જ બનાવી અને રસ હોય એટલે શાક બહુ ઓછું જ હોય અમારે.
હાલ બપોરે જ બનાવીએ આપણે.
યાર રોંઢાના પાંચ અને જો આજ છે ને હું ઓફિસે જ નથી ગયો, કારણ કે મારું માથું બહુ દુખતું હતું અને મને એવું લાગ્યું તાવ આવી ગયો તો આખો બપોર રસાળો છે ને હું હુઈ ગયો હતો. મસ્ત મજાનો હવે જાગીને ઉઠ્યો છું, ત્યાં ઉપર આવ્યો ને તો સોનલ ને એ જાગી ગયા. હુઈ ગયા હતા કે હુતા જ નથી?
હમ, ભૂઈ ગયા તમે તો.
અને આ રિસીવને આજ શું થયું છે, આ બેડ શીટ જોઈ ગયો છે, બહુ મસ્ત મજાની બેડ શીટ પાથરી હતી આજ સોનલે, કાલે પાથરી હતી કદાચ.
કાલે પાછી
તો રિસીવને છે ને બેડમાંથી ઊભું જ નથી થવું, કે મારે આમાં ને આમાં હોવું છે જો, અને આમાં આમાં આમ કર્યા રાખે ક્યારનો.
આમ આમ કરે છે ક્યારનો ડિઝાઇન ને આમ આમ નકરું.
એમ કેમ કરતો હોય છે?
કોને ખબર, કાલનો શીખો છે એવું.
કાલનો શીખ્યો છે ગાઈઝ. કાલે મારે કેવું તો આ બેડ શીટ મને આમ આખી અલગ જ લાગી, મસ્ત લાગે છે એમ.
હાલો હાલો,
પણ રિસીવભાઈ જો હાથ ફેરવા રાખે, હા એમ એમ કર્યા રાખે.
આમ આમ કરે છે.
ચાલો ચા ટાઈમ થઈ ગયો છે, ભૂખે બહુ લાગી છે, કારણ કે આજ બપોરે મેં બહુ ઓછું ખાધું હતું.
ચા કરી દેવી હમણાં ખાઈ લો.
હા, જોરદાર ભૂખ લાગી છે ગાઈઝ. અને આ જુઓ, આ ભાઈ ને ઊભું નથી થવું બપોર ઓછાળે. ચાલો, આ બાજુ પપ્પાએ તો જો આઈસ્ક્રીમ ભરી લીધું છે વાડક્યો. પપ્પાને આઈસ્ક્રીમ હોય એટલે બીજું કાંઈ જોઈએ નહીં કા?
ચા નો પીવાય, ચા કરતા હમ ઈ જ કરાય ને,
હે, ચા નો પીવું, આઈસ્ક્રીમ ખાઈ લેવાય એમ. આઈસ્ક્રીમ નથી ખાવું. પપ્પાએ તો આઈસ્ક્રીમ લઈ લીધું છે, કાલ સાંજે ખાધું હતું ને.
ઈ જ કરાય ને.
છે ને આ બાજુ ચા બનાવવા મળ્યા છે ને કાલની છે ને સુખડીની જે આપણી રેસીપી, ઓલા સુખડી બનાવી હતી ને મમ્મી, એમાં અમે વાત કરતા હતા હું ને રાધિકા, તો એક લોકો બધા લોકો એવું કીધું કે એકવાર સંદીપભાઈને કે સુખડી બનાવવાનું કયો એટલે ખબર પડે કે કેવી બને છે ને હથોડી લેવી પડે છે કે હું લેવું પડે છે એમ.
હમ. કેક બને છે એમ.
તો
એ તો એમ જ હોય, ન આવડે એને તો એવું જ થાય, કઈ નક્કી થોડું થાય.
હમ ગાઈઝ, હું બનાવું ને એટલે હથોડી ન લેવી પડે, કારણ કે આપણે શીખીને બનાવી. એકવાર ટ્રાય મારી લઈને પછી હું તમને બતાવું એટલે તમને ખબર ન પડે. એવી વાત નથી, જે જે એમને બનાવતા આવડતું એનાથી બને. કારણ જે લોકો રોજે બનાવતા હોય ને એનાથી ને બગડી જાય.
તોય બગડી જાય.
અને એ હુખડી એણે બનાવી હતી, એ લોકો એમ કહે છે કે એણે કાલ બનાવી હતી.
હમ.
હુખડીમાં દૂધ નાખે,
આપણે ક્યારે નાખતા હો.
એણે દૂધ નાખે, પેલા લોટ શેકી લીધો, એમાં દૂધ ને ફ્રેશ મલાઈ હોત નાખી દીધી.
છે, હા, તે હોય નાખે.
મોહનથાળમાં નાખે, મોહનથાળમાં હોય.
હે, અમે મોહનથાળમાં નાખવી, પણ હવે કોને ખબર.
મોહનથાળ ન હોય.
દૂધનું મોણ હોય, દૂધનું મોણ હોય.
હે, હુખડીમાં એણે નાખ્યું હતું
ટુકડીમાં ન હોય, મોહનથાળમાં હોય એમ કઉ છું.
મોહન
એવું છે.
મોહનથાળમાં હોય, જાદરિયામાં હોય ને મોહનથાળમાં હોય.
મોહનથાળમાં તો અમે નાખી જ છીએ, આ જાદરિયામાં હોય. અને બીજું એ કે અમે છે ને એક લાપસીની રીલ્સ બનાવી હતી, ઇન્સ્ટાગ્રામમાં મૂકી હતી. તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકીને એટલે મમ્મી પેલા લાપસી બનાવીને ગયા, પછી સોનલ ખાલી ઘી નાખીને મિક્સ કરતી હતી, તો તપેલી બદલી ગઈ હોય.
હમ. હા
તો બધા લોકો એમ જ કોમેન્ટ કરે કે તપેલી બદલી ગઈ. ઘણા લોકો એને લાપસી માને નહીં. ઝાઝા લોકો લાપસી હે ને માને ખબર, ઓલી ફાડા લાપસી આવે કે નહીં એને લાપસી કે, કે આપણે સુરતી લાપસી કહે.
હા હા, ફાડા લાપસી. આપણે એમ સુરતી લાપસી કઈ ને.
અને બીજા બધા લોકો કહે કે આ શું કહેવાય, ઓલું આપણે કુલર કેક હોય, કુલર છે એમ કાચી હોય.
હા, કુલર કુલર તો એ કાશી કુલર હોય ને તો હા, એ બધાને અલગ હોય, ઓલું હોય.
પણ ઘણા લોકોને જે લાપસીમાં નહીં ખબર હોય, બધાની લાપસી અલગ અલગ હોય.
હા,
તો ચાલો ગાઈસ, ચા બને એટલે નાસ્તો કરીએ. નાસ્તો કરવા બેસી ગયા છીએ અને જો કેળાની ઓલા બટેકાની વેફર લઈ લીધી છે અને ચા છે આ બાજુ. સોનલ શું કરશો?
હા, શીકું જ્યુસ બનાવું ઋષિ
સોનલ રીસીવાટું સિક્કુનું જ્યુસ બનાવે છે ગાઈસ. અમે રોજ છે ને પાંચ વાગે એને સિક્કુનું જ્યુસ પાઈ દઈ.
પાંચ વાગે. હમ.
બીજું શું આપણે ખવડાવીએ છીએ અત્યારે? ખાલી ત્રણ વસ્તુ ખવડાવી, ખીચડી, ચીકુનું જ્યુસ. હવે કાંઈક નવું ટ્રાય કરવી.
હવે દૂધ નથી પીવડાવતા ખજૂર વાળું, પ્રોટીન વાળું.
હા, એ પ્રોટીન વાળું ખજૂર વાળું દૂધ હવે કાંઈક નવું ચાલુ કરવી એમ કહું.
હવે નવું કરશું ચાલુ.
શું ખવડાવશું નવું?
કાલે કદાચ ભાખરીમાં એકદમ ચૂરમું હાવ કરી નાખશું, એમાં દૂધ નાખી એવું ખવડાવશું કાલ બપોરે એને.
હમ હમ તો એવો પ્લાન છે. પણ ગાઈઝ, મને એવું લાગે છે કે નાના છોકરાને દૂધ દઈ ને એટલે કરમિયા વધારે થતા છે. શું કેવું?
દૂધથી કરમિયા ન થાય, દૂધથી કફ થાય, ગળથી ન કરમિયા થાય.
નહીં, ગળથી ગળા ગળું ખાય એનાથી થાય એવું છે એમ ને. હજી અમે રિસીવના ગળું ખવડાવતા નથી, ક્યારે ખવડાવજો કોમેન્ટમાં કહેજો કે આપણે કઈ ગળું હજી આપતા નથી. કા એ તો નોર્મલ એવો જ આવે ને.
શીરામાં ન આવે ગળ થોડો નોર્મલ આવે. હા, હજી પણ એને અત્યારે જ એટલો જ દેવાનો, એટલું જ દેવાનું અત્યારે એને.
હમ એટલું બધું ગળ્યો ન લાગે. મેં એકવાર સાચ્યો તો. હમ હમ તો એટલો જ ગળ દેવાનો હોય. બીજું કે આઈસ્ક્રીમમાં એક કોમેન્ટ આવી હતી કે તમે જ્યાંથી આઈસ્ક્રીમ લાવ્યા હતા ને તો ત્રણ વલા પહેલા બહુ જોરદાર બનાવતા. તો ગાઈઝ બનાવતા છે, અમે તો આજ પહેલી વાર ગયા હતા, અમને ન મજા આવી, તો અમે ફેરવી નાખશું, બીજી જ્યાંથી મજા આવતી હોય ત્યાંથી લેવું. ત્રણ વર્ષ પહેલા આમાં એવું જ હોય, જ્યાં પહેલા ટેસ્ટ આવતો હોય ને નામ થઈ જાય, પછી એવો સેમ આવતો નથી.
દામ થઈ ગયું હોય
અને અમે જ્યાં નવી જગ્યાએ ટ્રાય મારવી ને ત્યાં અમને કારે મજા આવી નથી. હું કેવું તારું હે આવે મજા?
એ તો આમ અલગ અલગ લાગે ને, કારણ કે આપણે પેલા જ્યાંથી ખાતા હોય ત્યાંનું આપણે વધારે ભાવે એમ.
હમ હમ ઓકે, જો આ બાજુ રોહિત આવી ગયો છે. તારું શું કેવું આઈસ્ક્રીમ વિશે?
આઈસ્ક્રીમમાં તો હવે ફટવાડવાનું જ પડશે, એમાં કહેવાનું તો હું
હમ.
એ તો ગાય ફૂટી જાય એમાં એટલું બધું ખરાબ નથી, એમાં ડ્રાયફ્રૂટ બહુ વધારે છે.
એવું ન હોય, બધાને અલગ અલગ ટેસ્ટ હોય, ઘણા નહીં ભાવતું હોય.
બધાનું અલગ અલગ બનાવવાની રેસીપી હોય, બહુ ઘણા લોકોને એ ભાવે. જ્યારે કે મેં એક જગ્યાએ આ જ ખાધું હતું ત્યારે મને બહુ ભાવ્યું હતું, એટલે જ હું લેવા ગયો. ત્યારે છે ને સોનલ રિસીવને ચીકુનું જ્યુસ પીવરાવે છે. તો આ બાજુ રિસીવભાઈ ભૂખ્યા થઈ ગયા, પાંચ વાગે ને એટલે ભૂખ લાગી જાય. તો કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી હતી કે તમે ખવડાવો, આખો દી રાખો, એ કે તો તમારી કે પોટી સાફે કરવી પડશે.
હા હા.
તો તારું શું કેવું છે?
ના રે ભાઈ, એ થોડુંક કઈ હરખું થાય કઈ, બધાને ટાઈમિંગ થોડોક ઈ હરખો હોય કઈ.
હે ગાઈઝ, એવું ન હોય, કારક કરવી પડે કે ગયા હોય લગન બગનમાં, બરોબર, કારક કામમાં હોય ને એકલો હોય, કોઈ ન મળ્યો હોય તો ફાધરને જ કરવી પડે.
એ તો સાફ કરવી પડે.
એવા મેં કિસ્સા જોયેલા છે. હજી જો કે આપણી યારે તો નથી થયું, પણ ઘણી વાર થઈ શકે એવું. ગા રિસીવ થાય ને,
એ તો અમે ગમે ત્યાં બહાર જાવી તો બસ ડાયપર પહેરાવી દઈએ ને એટલે પછી બહુ વાંધો ન આવે એમ.
હમ વાંધો ન આવે,
એ તો બસ ક્યારેક એવું લાગે તો એ કરવું પડે સાફ, બધા શામ તેમ ગયા હોય તો.
કરવું પડે. તો ચાલો રિસીવભાઈ નો અત્યારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, મસ્ત મજાનો ખાઈ લઈ. સાડા સાત વાગી ગયા છે ને આ બાજુ જો ટીવીમાં છે ને કથા ચાલુ છે ને આપણા ઘરે જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો જોઈ સાંજના જમવામાં શું બનાવવાનું છે. તો આ કુકર લઈ લીધું છે ને એમાં બધા વેજીટેબલ નાખી દીધા હોય એવું લાગે છે. તો શું બનાવવાનું છે?
હમ. વઘારેલી ખીચડી કરી.
કેમ અચાનક વઘાર વઘારેલી ખીચડી?
અચાનક કઈ નહીં,
તો
શાક ન હોય ત્યારે ઈ ઓપ્શન હોય.
શાક ન હોય તે ખીચડી કઢી કરી નાખવાની.
તો જો આ બાજુ રિસીવને છે ને હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે, થોડીક વાર હુવરાઈ દઈ. રિસીવ હાલા કરો, હા હા ગાવ. રિસીવને હુવરાઈ દેવાનો છે. અને આ બાજુ ખીચડી કઢીનો પ્લાન છે, તો ખીચડી કઢી આપણી બનવા માટે રેડી થઈ ગઈ છે.
હમ.
કેટલી વાર લાગશે
અડધી કલાક થશે.
ગાઈઝ? હજી અડધી કલાક લાગશે. પણ આજ છે ને મને તાવ આવી ગયો છે, મારું બોડી આખું દુખતું હતું, પણ હું થોડી વાર હુઈ ગયો, પાછો આજે મેં થોડોક વ્લોગ શૂટ કરી લઉં. હવે જમીન પછી છે ને ટીકડી લેવા જ આવી ગયો. પછી સોનલ એમ કહે છે કે બહાર જવું છે, હવે જોઈએ છે જમીન ક્યાં જવાનો કે પ્લાન બને તો વ્લોગમાં તમને બતાવશું. પહેલા જમી લઈ, જમવામાં તો હજી વાર લાગશે. મસ્ત મજાની ખીચડી કઢી રેડી થાય છે. અને
હમ. બસ હવે આ ખીચડી થાય, બસ હવે કઢી કરી નાખો.
આ બકાલા ખીચડી છે કે
બધું વેજીટેબલ નાખ્યું છે એટલે આપણે રીંગણું નથી નાખ્યું.
આમાં રીંગણું ન નાખ્યું હોય ને, ગળ ન નાખ્યો હોય, એવું બધું નાખવું પડે આમાં, તો એ બકાલા ખીચડી બને મસ્ત મજાની.
એવું બધાને થોડું ગળપણ હાલે છે, મમ્મી નો હાલે ગળેલ વસ્તુ નહીં, મમ્મી નો હાલે.
હે ગળી ખીચડી ન હાલે, એટલી બધી ખીચડી ગળી ન લાગે, ટેસ્ટ આવે જોરદાર.
તોય મમ્મીને હું જરીક નાખું તો મમ્મીને સ્વાદ આવી જાય.
એવું છે.
હા,
મમ્મીને જો સ્વાદ આવી જાય. બકાલા ખીચડી બનાવી બનાવશું એકવાર, બહુ જોરદાર ગયા છે. સાંજના આઠ ને જો બધા લોકો છે ને જમવા માટે બેસી ગયા છે. અમારે જમવાનો ટાઈમ થાય અને ઋષિભાઈને છે ને ઉઠવાનો ટાઈમ થઈ જાય ડેઈલીના માટે. તો અહીંયા જો ઋષિ હજી ઘોડિયામાં ઉઠી ગયો છે, હે ને, જાગી ગયો છે ઋષિ, જાગી ગયો. જો મોઢું કેવું કરે છે. બધા લોકોની કોમેન્ટ આવે કે હવે ઋષિના છે ને નખરા ધીરે ધીરે વધતા ગયા છે.
એ તો વધવાના જ, તમને ખબર છે.
તો ગાઈઝ હજી તો આના નખરા તમે જોયા નથી. કાલ મેં હજી થોડુંક જ તમને છે ને એ શૂટ બતાવ્યું હતું, બાકી આખું જોયું હોત ને તો પેટમાં દુખવા મળે. પંદર મિનિટ એક ધારી કેસેટ આવી હતી, મેં બધા દાંત કાઢી કાઢીને છે ને બહુ મજા આવી ગઈ. અને જો હવે ઋષિનો ટાઈમ થઈ ગયો છે, હાલો હવે બધા છે ને જમી લઈ, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને ગાઈઝ મને તાવ આવતો હતો ને એવું લાગે થોડોક ધીરે ધીરે ઉતરી ગયો હોય. તો જો ખીચડી છે, કઢી છે, એવું છે ઓલું વાટક્યામાં કળથીનું શાક ખીચડીમાં નાખીને પપ્પાએ જમાઈ દીધી ખીચડી.
કળથીનું શાક.
હે ને કેવું છે કળથીનું શાક? આપણે એકવાર બનાવ્યું હતું,
કઠોળનું સોળીને એવું લાગે, સોળી ખાવી ને સુકર સોળી શાક ખાવી ને એવું લાગે.
કઠોળનું હોય, કઠોળનું.
આપણે એકવાર ખાધું હતું, કા કર્યું હતું બહુ પેલા.
કેદી કર્યું તું મને નથી સાંભળતું. એ તાર પપ્પાને પથરી થઈ હોય તો એ કર્યું છે વળે.
હા તે કર્યું હતું, પણ મને તો અત્યારે યાદ નથી.
હા, તઈ કર્યું. મને
અને ઓલું વાલનું શાક બહુ મસ્ત બનાવી, તમને ખબર છે?
હમ એ વાસ આવે ને બફાય તો એટલે ન ભાવે, એટલે નથી બનાવતા.
આપણે ક્યારે બનાવ્યું નથી. હમ મમ્મીને વાલનું શાક નો ભાવે.
મને ન ભાવે.
મેં ખાધું તું ક્યારે, તને નો ભાવે એમ?
નહીં,
એ બફાય ને એટલે વાસ બહુ આવે એ.
સોનલ નહીં નો ભાવે. મેં મેં કે કોકના ટિફિનમાં ખાધું હતું, કોક લઈને આવ્યું હતું ને, હા બહુ જોરદાર હોય.
હા ભાઈ, એ પછી એમાં કાંદા ટમેટાની ગ્રેવી કરે, એવું કરે એટલે.
એ ટિફિનમાં લઈને આવ્યો ને તે મેં ટેસ્ટ કર્યું હતું, મજા આવી હતી. અત્યારે ચાલો ખીચડી ખાતા હતા ને તો ખીચડી ખાતા ખાતા છે ને બહુ મસ્ત વસ્તુ યાદ આવી ગઈ કે જ્યારે આપણે છે ને ઘરે હોય ને ત્યારે ખીચડી બનાવે ને તો એમ કે, જો કે મને તો ખીચડી ગમે ત્યારે બનાવે, આપણી તો ફેવરિટ જ છે, પણ ઘરે બનાવે ને તો એમ કે આ ખીચડી ને એવું હું બનાવું, કાંઈક નવીન બનાવો એમ. અને તમે જ્યારે બહાર ફરવા જાવ ને ત્યારે ત્યાં નવીન નવીન આઈટમ મળે ને તો બે ત્રણ દી આપે ને ખાવાની, તો મમ્મી થાકી જાય ખાઈ ખાઈને, તમને ખબર છે?
તો એમ કે હવે કાંઈક ખાધું આપે તો
હવે હાદું આપે ને તો
સાદું સાંભળે
સારું એમ. હા, કાઠિયાવાડી.
કાઠિયાવાડી એવું એવું સાંભળે ને કાઠિયાવાડી રાતે ગોતવાય નીકળે, એવું કેમ હશે તને ખબર છે?
પછી એક ધારું ગળ ગળપણ ન ભાવે.
મસાલા વાળું બહુ બધું ખાવી, અલગ અલગ બધું, પછી એમ થાય સાદું ખાવી એમ.
હમ હા હાદું ખાઈ એન.
આપણે ગયા તા તો આપણે થોડાક દી બહુ સારું સારું લાગ્યું, બહુ ખાઈ લેતા કેટલું, પછી એમ પછી ભાવતુંય નહીં.
હમ હા બહુ ખાતા. ગાઈઝ પહેલા દિવસે અમે સિક્કિમ ગયા હતા ને ત્યારે એટલું ખાધું હતું કે આખું ટેબલ હતું ને એ ફૂલ આખું ખાવાથી ભરી દીધું હતું.
કારણ કે આપણે બે દિવસ દોઢ એક દિવસ ભૂખ્યા હતા, ખાધું નહોતું કાંઈ.
આ દોઢ દિવસના કાંઈ ખાધું નહોતું, કારણ કે અહીંયા એમ ખાધું હોય પણ એરપોર્ટેથી બેઠા હતા અમદાવાદ તો રાતે ખાધું હોય, પાછા સવારે ખાધું હોય, ફ્લાઇટમાં ખાધું હોય, પછી ત્યાંથી જે જર્ની હતી ને ફ્લાઇટમાં હતું જ ને જમવાનું આપ્યું હતું આપને.
ફ્લાઇટમાં તો કાંઈ હોય નહીં ખાવાનું. હવે એમાં શું લેવાની, તમને ભાવે કાંઈ લેવાનું નથી એમ.
સોનલને ફ્લાઇટનું એવું જમવાનું ન ભાવે, અમને તો ગમી ભાવે. પણ તે અમે ફરવા ગયા ને તે અમને એ નહોતી ખબર કે ગમે એરપોર્ટ ઉપર છે ને બે રૂપિયામાં જમવા આપે, લોન્જ હોય તો બે રૂપિયામાં છે ને બહુ બધું જોરદાર જોરદાર ખાવા મળે. પાંચસો રૂપિયા ચા ના લે મમ્મી એરપોર્ટ ઉપર, તમારે ખાલી ચા પીવી ને તો પાંચસો રૂપિયા, પણ તમારી પાસે ક્રેડિટ કાર્ડ હોય ને એમાંથી બે રૂપિયા કપાવો ને તો તમારે જે ખાવું નહીં આપે, અને ચાય પીવા મળે, કોફી બોફી બધું બોલ.
તમે ગયા હતા રોહિતભાઈ ની ગયા હતા ને?
એ આપણે દિલ્હી વખતે ગયા હતા એકવાર, તે અમારા કોઈના બધાના ક્રેડિટ કાર્ડ નહોતા, તમે બે જણા જ જઈએ ગયા હતા, એવું થયું હતું. પણ આ લોકો આ માર્ક કરજો, તમે બહાર જાઓ ને તે તમને કાઠિયાવાડી ખાવાનું મન થાય અને તે એમ થાય કે હાલો હવે આજ કાંઈક કાઠિયાવાડી ખાઈ. સાંજના નવ વાગી ગયા છે ને આ બાજુ બધા નવરા થઈને બેસી ગયા છે રિશિવભાઈને રમાડવા માટે. અને રિશિવ જો ટીવીમાં કાલુ મદારી જોવે છે. એ રિશિવ, આ નાના છોકરા શું કરવા કારક ખાવાની ના પડે ખબર? એને કપ થઈ ગયો હોય ને એટલે આમ આમ કરે, ન ખાય. હા, દૂધ વાળું ને એવું બહુ ખાઈ લીધું હોય ને પછી એને કફ થઈ જાય ને એટલે એ આમ આમ કરતા હોય, ન ખાવું હોય એને.
છે કાંઈ નહીં, આપણે એમ તો
અને ચાલો ગાઈઝ, હવે રિસીવને લઈને બહાર જવાનો ટાઈમ આવી ગયો છે. નવરાઈને રેડી કરી દો કે કાંટો મારવા લઈ જઈએ. હે,
તૈયાર જ છે.
આવીને નાહે તૈયાર.
તૈયાર જ છે, આવીને નવરાવશું એવું પ્લાન છે. રેડી થઈ ગયા છે ને અમારે રિસીવભાઈને પ્રોબ્લેમ હું ખબર, રેડી કરો ને પછી એને એક મિનિટે ઘરમાં ન રહેવું, એને ખબર પડી જાય કે મને કંઈક બહાર લઈ જાય છે, એટલે રેડી થઈને રોણું આવી જાય, એટલે તેડીને પાછું રખડવું પડે. શું કેવું મમ્મી તમારું?
ઉતાવળો થાય જાવા હાટુ.
જાવા કરતા આપણી કરતા વધારે એવું ઉતાવળો હોય એમ.
તૈયાર કરે ને એટલે ખબર પડી જાય એમ.
હમ ખબર પડી જાય. હવે જોઈ સી સોપાટી જાય, રિંગ રોડ જાય, ક્યાં જવું રિસીવ? હે, હોટલમાં જવું છે?
પાણી
હોટલમાં રિસીવ કેમેરા સામું જોવે છે કે બોલતો નથી. તો આ બાજુ જો રિસીવ ને લઈને આપણે સોપાટીમાં આવી ગયા છે ને જો સોનલ બે ગઈ છે ને તું કહેતી હતી હમણાં?
આપણે રોડે નીકળ્યા ને તે બસ હતી, તે બસ જાતી હતી ને બધા છોકરાને બધા મૂકવા જતા.
હા હા,
મને છે ને આ પ્રમાણે અમને અમારો સમય યાદ આવી ગયો.
મામા મહિનો કરવા જતા હોય. હું
અમે વેકેશન પડ્યા સહેલું પેપર હોય ને તેથી બસમાં બેસી જવી.
પછી એક વેફર ને સોડા લઈને વહી જાવ દે એમાં.
હા, એક વેફર લઈ દે અને રસ્તામાંથી આઈસ્ક્રીમ ને કોન લઈ લેવી.
હમ આ બાજુ જો રિસીવ ને તો છે ને ભાઈ પાકીટમાં જ રમવાનું છે. રિસીવ તને સોપાટીમાં લઈને આવ્યા રમવા હાટું, એને એને કાંઈ ખબર ન હોય.
એને હું ખબર પડે.
ગાઈઝ અમે નાના હતા ને ત્યાં સોપાટીમાં બહુ એટલે બહુ આવતા. તું આવી કે નહીં કરે?
બહુ આવી પછી આ આ છે ને પાળી, એની ઉપર ચડી જાવી, ઠેઠ આગળ ગેટ પાસે ઉતરવી.
જો આ સોપાટીમાં છે ને પાળ્યું છે, ગેટ પાસેથી ચડી જવાનું અને ગેટ પાસે ઉતરવાનું.
અને આગળ ભેળ વાળા નથી ત્યાં જવા ટાણે ભેળ ખાઈ લેવી પૂરું.
હમ અમે ભેળ કરી નથી કદી. અહીંયા અમે નાના હતા ત્યાં આવતા પણ બહુ યાદ નથી. પણ વચમાં અમે બટેકા ભૂંગળા ખાવા સ્પેશિયલ સોપાટીમાં આવતા.
ઈ તો નથી, અમે ભેળ ખાવી.
અત્યારે જે સોપાટીમાં આવ્યા છે ને વરાછાની મોટામાં મોટી સોપાટી છે. જે અડધેથી હાલીને આવ્યા ને ત્યાં સોનલ થાકી ગઈ રિસીવને તેડી તેડીને. હવે મારો વારો છે તેડવાનો.
તઈ વળ ખાય હાથ ઉપર એટલે વળ ખાય હાથ ઉપર એટલે એવું લાગે.
રિસીવ તારો વજન કેટલો? અમે થાકી ગયા. તો અંદર આગળ સોપાટીમાં જઈ અને કાંક આ રિસીવને રમવાનું હોય ને એમાં રમાડવી. કા રિસીવને સોપાટીમાં લઈને આવ્યા ને ત્યાં ફૂલ બફારો છે.
બે હાર
અમને એમ કે સોપાટીમાં કાંઈક પવન છે, આની કરતાં ઓલી મૂન ગાર્ડન વાળી સોપાટી સારી.
હવે મૂન ગાર્ડનમાં પવન સારો હોય, અહીંયા તો બહુ બફારો છે, અંધારું.
અને આ બહુ મોટી છે ને તો અંધારું અંધારું લાગે. અને રિસીવ છે ને એ તેડી તેડીને એને થાકી જાય. તો હવે અમારો વિચાર એવો છે સોપાટીમાં બહાર નીકળીને રિંગ રોડ બાજુ જાય. શું કેવું?
હા તે એમ કરવી.
ત્યાં બસું બસું તો જોવે.
હા તે ન્યા વયા જાય.
લાઇટિંગ તો જોવા મળે. એનું કસકસ અત્યારે છે ને વધી ગયું છે. હવે એનું કારણ હોય છે કદાચ દાંત આવતો હોય નહીં, એને પર્સ છે ને એ અત્યારે મોઢામાં નાખવું છે. અને આ બાજુ જો આ સોપાટીમાં અત્યારે છે ને અંધારું છે, આની કરતાં મૂન ગાર્ડનમાં ગયા હોત ને તો વધારે હતું. અને સામેનું છે ને સ્કેટિંગ ગાર્ડન છે, સ્કેટિંગ ને હાંકતા હોય પાંચ છ વાગે છોકરા. તને સ્કેટિંગ આવડે કે નહીં?
નહીં એવું નથી આવડતું.
મને નથી આવડતા ગાઈ, સ્કેટિંગ શીખવાનું મન થયું છે. આ ઉંમરે છે ને સ્કેટિંગ બેટિંગ શીખાય નહીં, પડવીને તો પગ પગ ભાંગી.
પડવી તો પગ વગર ના થાય, હાચી વાત હોય એવું થાય નહીં ને પાછું.
હું કેવું તારું? હમ અને આ જો આને બેહારી દઈને પાણી વાણી પાઈને તો કાંઈ નથી. એક તો તેડીને લાવ્યા અને વક વક કર્યા રાખે. પાછું એને જવું છે સોનલ હારે, સોનલ તેડી નો કે વધારે એટલે એને
તઈ હો એવું નથી, પાછું એમાં એવું છે થોડું ગરમી જેવું છે એટલે આપડે તેડે તો વધારે ઓલું થાય ને એમ એટલે.
હમ એટલે વધારે લાગતું હશે. હમ કાંઈ નહીં, હવે આને લઈને આપણે છે ને બહાર જઈ, કારણ કે અહીં અંદર તો છે નહીં.
હમ
ગાઈઝ, આ સોપાટી કર મોટા મોટી છે, પણ અહીંયા નાના બાળકો માટેનું બહુ નથી.
અંજવાળે વધારે, દિવસે વધારે મજા આવે, અંધારામાં અત્યારે નો બહુ મજા આવે.
આ મજા આવે અંધારામાં આવવું હોય ને તો મોટા વરાછાની ચોપાટી મૂન ગાર્ડન ને છે ને એમાં લાઇટિંગ વધારે છે ને માણસો બધા વ્યવસ્થિત હોય એટલે ત્યાં વધારે મજા આવે.
ત્યાં લાઇટિંગ વધારે સારું છે. ત્યાં તો એક જોતા કઈ નઈ, રામ રામ લખવા બેસે ને તોય અહીંયા રેમા રાખે.
હા તોય હાલે ને આ ગાડી, આ ભાઈને ગાડીમાં જ મજા આવે, પણ મને એમ થયું કે આજ તમને અલગ જગ્યાએ લઈ જાઉં, કરે એમ થાય વારે વારે રામ રામ લખવા જાય છે ને એ જ બતાવે છે ને.
હા, લાઇટિંગ જોયા રાખે.
ઋષિ ઉપર છે ને બહુ બધી ગુસ્સે થઈ ગઈ છે, એને પૂછી લઈ કેમ ગુસ્સે થઈ ગઈ?
કઈ હું
હે પણ કેતો ખરી. ગાઈઝ, હજી અમે હમણાં કલાક પહેલા છે ને નીકળ્યા સોપાટીમાં જવા, જેવા સોપાટીમાં એન્ટર થયા ને તે વક વક કર્યું ચાલુ કે રે નહીં મમ્મી, તો લઈને પાછો આવવા મળ્યો. એને હું ના પાડે, ઘડી કે નો રહ્યો.
જો ના પાડે. આમ ડોકી લાગે.
ઠેઠ સોપાટીમાં તેડીને લઈ ગયા, સોપાટીમાં બફારો એવો હતો, તેને કોને ખબર આજ કાંઈ આજ પવન નથી એટલે વક વક કરતો હોય, દાંત આવતો હોય એટલે વક વક કરતો હોય.
કેમ ન મજા આવી? પવન નથી ને, ગરમી છે.
એને કાંઈ નહીં તો સોનલનું પાકીટ જ લેવું અને ઈ તેડે ને તો એની પાસે રહેવું. તો સોનલ તો કાંઈ એટલું બધું તેડી ન હોય કે તો દાંત કાઢે. હે હું થયું?
તઈ હું ગયા એવા એટલે જ કંટાળો આવે કે ઘરે સારું.
હમ ઘરે ને ઘરે સારું, નાના છોકરા હોય તો એવું જ હોય. ગારી છે, હું નાનો છું હજી, પછી તો હું હાથે તોડવા મળી તમારી કરતા આગળ આગળ સોપાટીમાં. ચાલો ગાઈઝ, એની સાથે છે ને આજનો વ્લોગ હવે અહીં એન્ડ કરી દઈએ છીએ. I hope કે વીડિયો ગમ્યો હોય છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching. અત્યારે ઘરે આવીને જો ઠેકડા, ઘરે આવીને એને મજા આવે, ના પડે નથી મજા આવતી એમ.